ખાડા ભરાઈ ગયા છે દોસ્તો, અને જેવી તેવી વાવણી થઈ ગઈ છે, બહુ વાવણી તો ન કહેવાય. હવે થોડું ઘણું પાણી ભરાઈ ગયું છે વરસાદમાં, બધા વાદળિયા ભરાઈ ગયા છે, અહીંયા આખો ડેમ ભરાઈ જાય તો પછી તમે અહીંયા ઘણી વાર આવતા હોય વરસાદમાં. અને આ જબરો પાણો સ્પેશિયલ, આ પાણી તમે અહીંયા બેસીને એ વીજળી થાય, વીજળી વીજળી થાય દુધા વીજળી. જો તો વરસાદ પડી ગયો કાંઈ એટલે
હજી ટીપા ટીપા પડે.
હજી ટીપા ટીપા પડે છે ને, એકારે બધો ફૂલ આવે ને પછી અમારે નાવાનું છે કાંઈ એટલે નાવું ને આપણે.
હા,
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજામાં જશો ફેમિલી? તો બધાને ગુડ આફ્ટરનૂન. પણ લાગે તો વાતાવરણ કંઈક મોર્નિંગ જેવું, કારણ કે વાતાવરણ જ આવું છે કંઈક. જો કંઈક મસ્ત ઠંડો ઠંડો પવન છે ને બુલેટ આપણું સામે પીડ્યું છે અને કંઈક વાતાવરણ કંઈક ઠંડુ છે, કારણ કે હવે ચોમાસાની હવે શરૂ ઋતુ થઈ ગઈ એટલે એવું થવાનું છે. તો કઈ નહીં ફેમિલી, હવે વાગ્યા છે 1:30 ને આપણે લાગી છે ભૂખ. તો ચલો ગલો તો બંધ જ છે, પણ પંખો બંધ કરી દઈએ અને પછી જવું છે ઘરે જમવા. તો બુલેટ તો તડકાનું કઈ મૂકી દો, પણ તડકો તો નથી અત્યારે, એટલે અહીંયા મૂકેલું છે અને કોમ્પ્યુટર શટડાઉન કરી દીધું છે. અને આ જો ચોમાસાની તૈયારી માટેની છે. આને શું છે, આ શું કહેવાય કમેન્ટમાં કહેજો બરોબર, કે આ વસ્તુ શું છે એમ. જો કે ખબર જ છે, જોવામાં જ ખબર પડી જશે. તો કઈ નહીં, હાલો હવે જવું છે ઘરે ને પંખો બંધ કરી દો ને ટોપી લઈ લો, કારણ કે ટોપી તો ગરમીના હિસાબે ને પણ ધૂળના હિસાબે પહેરવી પડે. તો ફટાફટ જમીન બધા ફટાફટ દુકાન આવીને લાગી છે મને બહુ ભૂખ એટલા. તો જોવો તો 2 વાગી ગયા, જમી લીધું ને આજે તો વરસાદ આવ્યો છે, પેલો વરસાદ શરૂ થઈ ગયો છે. એટલે અહીંયા આવીએ નાવા. જો છોકરો અમારે નાવાની તૈયારી કરે છે. નાવું નથી તારે આમાં વરસાદમાં? નાવું નથી તો કપડા કાઢીને.
આવવાનું છે ને. હું તો વિના વિના કપડા.
વરસાદ શરૂ થઈ ગયો છે એટલે શરૂ છે પેલો વરસાદ, મતલબ હજી તો ખાલી ટપ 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 પડે છે, કઈ એટલો બધો વરસાદ. જો અહીં પીડ્યો સાટા ઉડી ગયા, જો અહીં હવે ભીનું છે કા, કેટલો બધો વરસાદ પડી ગયો કા.
કેટલા બધા? હા,
એટલે
હજી ટીપા ટીપા પડે.
હજી ટીપા ટીપા પડે છે ને, એકારે બધો ફૂલ આવે ને પછી અમારે નાવાનું છે કા. એટલે નાવું ને આપણે.
હા હા, નાવું છે.
ને અત્યારે જે 2 વાગ્યા છે, જમીન બહાર આવ્યો. હે
પપ્પા, નાવાનું ટાઈમે વીડિયો બનાવશું.
હા, નાવાના ટાઈમે વિડીયો બનાવવાનો છે હો.
હું નાવું.
જો તો અત્યારે કંઈક વરસાદ બહુ છે ને આવી રીતનું કંઈક છે, હજી સાટા પડે છે જેવા તેવા ને નાવાનું છે, પણ અત્યારે ફૂલ વરસાદ આવે ને તેથી નાવાનું છે મારે કામ. એટલે ટકી ક્યાં ગઈ, ટકી ક્યાં ગઈ?
બાય અંદર
એ નાવું નથી એને કે હાલ નાવા એને કે નાવું નથી એને કે. તો દોસ્તો 2 વાગ્યા છે ને જમી લીધું ને હવે જવું છે દુકાને.
તમે અહીંયા
પણ આ જેવા તેવા સાટા શરૂ થઈ ગયા છે અત્યારે. તો વાતાવરણ કંઈક આવી રીતનું થઈ ગયું છે, મોસમ બગડી ગયું છે, તો આવા સાટા થાય છે, ધીમે ધીમે પડે છે. તો થોડી ઘણી બધી વસ્તુ સાઈડમાં મૂકવી પડે એ મૂકી દીધી અને પછી હું કહું હવે નીકળ દુકાને, નગર પાછું વરસાદનું બધું બગડી જાય. તો હવે આ રીતે બધું બગાડ્યું છે. તો કાંઈ નહીં, હવે દુકાને જઈને મળું તમને, તો બના રહેજો. ક્યારનો આવી ગયો પણ લાઇટ વહી ગઈ છે. હવે વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે, વાતાવરણ કંઈક આવી રીતનું મસ્ત થઈ ગયું છે એટલે લાઇટ વહી ગઈ છે. તો અમારા દુધાભાઈ આવી ગયા છે. કેમ છે દુધા? આય મજા ને? લાઇટ વહી ગઈ દુધા.
એટલે તો
રખડવા નીકળી ગયો.
ચંદન હાય. તો જો લાઈટ વહી ગઈ છે તો દુદા વરસાદ આવવાનો છે આજ, કેમ લાગે?
હા, અરે વાટે સી નાવાનું.
હે વાટે સી ક્યારે આવે તો નાવા જવું કેમ, પણ વધારે આવે ને તો નાવા જવાનું છે આપણે.
અરે તોય હવે જેવો આવે નાઈ તો લેવું જ છે.
આમાં કેતો ખરો કે તારો પ્રેન્ક કોલ કેવો લાગ્યો એમાં પૂછતો ખરો બધાને,
અમારા પ્રાંકલ કેવા લાગ્યા કમેન્ટમાં કહી દેજો.
કમેન્ટમાં કહી દેજો કે મજા આવી ગઈ છે સાંભળવાની કે.
હા હા,
વાતાવરણ તો કઈ સારું થઈ ગયું હતું મસ્ત હાલમાં, બધા કંઈક જોવે છે, જો કંઈક છે અહીંયા બધા. શું કેવું તારું, કેમ આજ નવરો થઈ ગયો?
કાંઈ નહીં, હવે આપણે નવરા જોઈએ.
લાઈટ વહી ગઈ બરોબર, જો અંધારું થઈ ગયું છે અને હવે લાઈટ વહી ગઈ છે ને આપણા મિત્ર દૂધો આવી ગયો છે. તો હવે સારું છે દૂધો આવ્યો, એ બને ટાઈમ નહોતો જતો લાઈટ વગેરે તો શું કરું, તો દુધારે ઘડીક વાતચીત કરીએ અમે કેમ. ફાઇનલી ઘડી આવી ગઈ છે તો જો દુધા દુધા હવે પેલો વરસાદની મોજ લેશે.
હા હા,
હા જો અમારે દૂધો નાવા મળ્યો છે. દુધા મજા આવે કે?
અરે ફૂલ ફૂલ ફૂલ.
હે પેલો વરસાદ છે કેમ, પેલી વરસાદની સીઝન મજા આવી જાય.
હા
દુધા મારે નાવું છે, આપણને નાવાની તો બહુ ઈચ્છા છે, ફૂલ વરસાદ આવે તો નાવા જવું છે.
વઈ આવો.
દૂધો જો લેવા જ મળ્યો છે. દુધા મજા આવે પણ પેલો વરસાદ કહેવાય કેમ.
અરે પણ બહુ, અરે પેલો પેલો
મારો બુલેટે પલ્લી જાય છે. પહેલી સીઝન નો પેલો વરસાદ શરૂ થઈ ગયો છે દોસ્તો. ને અમારા દૂધો જો ક્યારનો નાય છે, મને કે આવો નાવો, પણ મેં તો વરસાદ ફૂલ આવે તો નાવાનું છે. અને આજે બરોબર તેલ નાખી દીધું છે, નાવા જવું તો બપોરે જમીન આવ્યો તો તેલ નાખી દઉં માથામાં, નકર તો મારે નાવા જવું. એટલે પર તો નહીં, વીજળી થાય, વીજળી વીજળી થાય દૂધો વીજળી.
અરે બહુ કઈ બીક લાગે.
જો વીજળીના કડાકા ના ભડાકા થાય છે એકલા. અને અમે બે હું અહીં દુકાને બેઠા, લાઈટ વહી ગઈ છે તો વાંધો નહીં, વહી ગઈ ના, પણ દૂધો નાવા મળ્યો છે એટલે મને નાવાનું તો બહુ મન છે, પણ શું કરવું હવે. તો જો તો હવે 4:30 થઈ ગયા હતા, કોફી પીને ઘરેથી બહાર નીકળ્યા છીએ ને વરસાદ આવી ગયો છે તો આવી રીતના કંઈક ખાડા ભરાઈ ગયા છે દોસ્તો. અને જેવી તેવી વાવણી થઈ ગઈ છે, બહુ વાવણી તો ન કહેવાય, હવે થોડું ઘણું પાણી ભરાઈ ગયું છે વરસાદમાં, બધા વાદળિયા ભરાઈ ગયા છે. સારું થયું ગાવડાને માલઢોરને પાણી પીવાનું તો મળી ગયું. અને જો બુલેટ પીડ્યું છે અહીંયા બહાર હવે, ને હવે જવું છે દુકાને, તો બન્યા રહેજો બ્લોગમાં. ને હવે આગળ જઈને તમને બતાવી. તો જો અત્યારે વાગી ગયા છે 6:30 થવા આવ્યા છે કદાચ, અને લેટ થઈ ગયો અમારે, અને કારણ કે કામમાં હતો એટલે. અને આપણે આવ્યા છે અત્યારે મંદિરે, જો કે તમે અવારનવાર જોયેલું જ છે મંદિર તો, પણ અમે અહીંયા આવ્યા છીએ ખાસ અત્યારે શું છે, પેલો વરસાદ પડ્યો કે એટલે રીલ્સ ઉતારવા માટે. તો લોકેશન બહુ મસ્ત થઈ ગયું છે, જો કે આવું વાતાવરણ કંઈક સારું થઈ ગયું છે. અને આ નદી તો આપણે ઓલો જે 2 દિવસ પહેલાનો જે વિડીયો મૂક્યો હતો ડેમનો, એ ડેમ અહીંથી ભેગો છે, કોનો અહીંથી ડાયરેક્ટ આપણે અહીંયા આવે છે, તો એ રીતનું કંઈક ઉપર છે. તો મજા આવે એવું છે મંદિરનું. તો અમે શું છે રીલ્સ બનાવ્યા છે કેમ જીગા? જીગો આજ આવી ગયો છે અરે, કારણ કે જીગાને અત્યારે પડી ગઈ રજા, અને વિચાર્યું હતું કે આજ રીલ્સ બનાવી અને હું કોઈ આંટો બાટો મારતા આવી, ભોળાનાથના મંદિરે દર્શન કરતા આવીને બે કામ થઈ જાય. તો અમે ડાયરેક્ટ દર્શન કરીને સીધા અહીંયા આવી ગયા છીએ હવે નેરે, ઓલા શું કહેવાય ડેમે.
તો આવી રીતે અહીંયા આપણે પહેલા રીલ શૂટ કરી ને મજા આવે એવું છે, મતલબ લોકેશન સારું છે ને એટલે, અને કંઈક આવી રીતનો વ્યૂઝ છે. તો મેં કીધું સ્પેશિયલ ટાઈમ કાઢીને જાઓ, બાકી તો આમને કંઈ ટાઈમ રહેતો નથી ને. આજે શું છે, પહેલો વરસાદ પડી ગયો ને એટલે આમ વાતાવરણ કંઈક અલગ જ આવે છે અને ઠંડુ થઈ ગયું છે વાતાવરણ. અને આ બધું જો અત્યારે હવે જેટલું ઘાસ સુકાઈ ગયું બધું લીલું થઈ જાય, પણ થોડોક ટાઈમમાં પછી મજા આવશે વિડીયો ઉતારવાની. પાછી કે પછી પાછું આવવાનું છે અમારે, ને અમારે પછી પાછું ફરી વાર આવશું અને ઉપર જોઈને ઉપર જઈને ધાર ઉપર જઈને આટા મારી અને ત્યાંથી એકાદ બે રીલ્સ શૂટ ઉતાર લઈ અને મજા આવે એવું છે. તો આવી રીતના કંઈક પાણા છે. જોકે અહીંયા તો આપણે અવારનવાર ઘણી વાર આવી ગયેલા છે વિડીયો ઉતારવા માટે, પણ અત્યારે વરસાદનું વાતાવરણ થઈ ગયું એટલે મજા આવે ને. જો કે હવે વરસાદ પડ્યો છે તો અહીંયા વાવણી જેવું થઈ ગયું છે, તો શું છે ખેડૂતને બિચારાને રાહત થઈ જાય કામે, કારણ કે અત્યારે હવે વાવણીનો ટાઈમ થઈ જાય એમ, નકર પછી મોડો વરસાદ થાય તો મોડું કામ થાય. તો આમ ઉપર ઓલી બાજુ જોવો ને તો બધા વાડીમાં જે કામ જ કરે છે. અને અમે તો અહીંથી ડુંગરો ચડીને આવી ગયા છીએ. હવે તો આને માઉન્ટેન કહેવાય ડુંગરા ઉપર. તો ઉપરથી કંઈક વ્યૂઝ ને રીલ્સ ઉતારવાનો કંઈક મજા જ અલગ છે એવી છે. અને એકવાર આપણે આવ્યા હતા, સામે જો ઠાળીઓ બધા ઝૂમ કરું, ત્યાં આપણે એકવાર આવ્યા હતા, તમે જોયો હોય તો આગળના વિડીયોમાં. તો અત્યારે તો ઢાળ ચડે એટલે શ્વાસ લેવામાં તકલીફ પડી ગયેલા, ગરમ એટલે તો થાકી ગયેલા થોડી થોડી. ને અત્યારે જો આમ બધે સારી બાજુ અત્યારે વાતાવરણ, અને જો સામે બધે છે મંદિર ભોળાનાથનું, જો કે આપણે તમે અવારનવાર જોયેલું છે. અને આ છે નદી ડેમ કુનો. તો અહીંયા વરસાદની સિઝન થાય એટલે અહીંયા આખો ડેમ ભરાઈ જાય, તો પછી તમે અહીંયા ઘણી વાર આવતા હોય વરસાદમાં. અને આ જબરો પાણો સ્પેશિયલ, આ પાણી તમે અહીંયા બેસીને રીલ્સ ઉતારીને વિડીયો ઉતારી કે. ને અત્યારે અમારે એમ જ છે, વાતાવરણ સારું છે એટલે વિચાર છે કે રીલ ઉતારી બેસીને. તો દોસ્તો હવે વરસાદનો ટાઈમ થઈ ગયો એટલે હવે ચોમાસું થઈ ગયું એટલે સારું છે. જો એટલે પણ પેલું શું છે ઝૂમ કરીને જોઈ શું કહેવાય આને, આ રોજડું. અમારે અહીંયા આવા આવા જનાવર દેખાય, હરણ જેવા લાગે હો, પણ કાન તો જો ને યાર રોજડા જ તે વાડીની <laughs> એવું છે. તો અમે અત્યારે હવે બેઠા છીએ ને અત્યારે કંઈક લોકેશન સારું છે ને મસ્ત છે, મજા આવ્યું છે ને વાતાવરણ સારું છે, ઠંડુ વાતાવરણ થઈ ગયું અને વાવણીનો ટાઈમ થઈ ગયો છે, તો ખેડૂતો બિચારા રાહત થઈ ગઈ છે ખેડૂતને. અને અત્યારે કહેવાય પહેલો વરસાદ, સિઝનનો પહેલો વરસાદ આવી ગયો છે અને વરસાદની સિઝનમાં હવે તો બહુ મજા આવશે. અને હવે આવા વાતાવરણમાં કંઈક વિડીયો ઉતારીને વ્લોગ ઉતારવાની મજા આવે ને વિડીયો ઉતારી વ્લોગ ઉતારીને રીલ્સ બનાવી તો કંઈક ઓર જાણી જ અલગ છે. તો અત્યારે અમે રીલ્સ ઉતારવી છે અને પછી જવું છે દુકાને, પણ થાકી ગયા છે જો બૂટ બૂટ ને કેવું થઈ ગયું અત્યારે, કેમ કે આ ઢાળ ચડીને આવ્યા એટલે હાફ લેવાય જાય એવો છે, મતલબ એવું થાકી ગયા કેમ.
હા.
ને હવે જો કઈ નહીં એક બે રીલ્સ આ થાંભલા નવા નાખી દીધા છે અહીંયા, આ થાંભલા ઘણી વાર આપણે આવ્યા કે હતા નહીં, પણ હમણાંથી આવ્યા નથી, નવા નાખી દીધેલા છે. તો કઈ નહીં ફેમિલી, દોસ્તો, મિત્રો, ગાઈસ, તો આપણે વીડિયો બનાવી લઈએ, અહીંયા રીલ શૂટિંગ કરી લઈએ, નકર મોડું થઈ જાય તો વ્યૂઝ વ્યૂ જાય તો મજા નહીં આવે. તો આપણી ચેનલ પર જે નવા હશે તો ખાસ કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકનને પ્રેસ કરજો, વિડીયોને લાઈક કરજો અને સપોર્ટ કરજો, એવું છે. અને આપણે જવાનું છે થોડાક દીમાં બહારનો પ્લાન વિશિંગ ગોઠેલો છે, પણ હવે જઈએ ક્યારે જઈએ, અત્યારે તો બસ અહીંયા વીડિયો આપણે પૂરો કરવો છે અને જવું છે દુકાને. તો ફેમિલી નવા મળશું નેક્સ્ટ બ્લોગમાં, અને બસ અત્યારે એટલું જ. તો મળીએ આવતા બ્લોગમાં. તો અત્યારે બસ એટલું જ.